તે કાલ તમુ કાં કપા વીણવા ગયેલા?
એ પેલી દીપસિંહ વાડી ગયેલા રે.
હું ભાવે મૂણ આલે?
તા 200 રૂપિયા આલે.
ઓ, 200 રૂપિયા આલે. હા, હું તે કાલ રજા પડી ગયેલી અમારે.
એ બાબા, એલી સોરી કોણ?
તારી નાની ઠોકી ખાલું, મારી પોરી છે, એ કાલ ઘેરથી આવી.
તે કઈ નહીં રે બાબા, ખાલી પૂછી રહ્યો રે.
હા, બાકી કઈ નજર નહીં નાખતો, નહીં ત્યારે મુંડડી મળીને છે ને કપાના ઠેલામાં ભર દઉં છે હું પાછો. હા.
નહીં, નહીં, હું હેવો સોલો, કઈ વાત કરે બાબા. બાબા કમલા, આ કોણ લોગો યો?
હા, નટુરા, અલી હમાર હેનું આઈ વાડી રાખી મેલી ને લાંડુ છે ઈ તો હારું મારું હું.
કમલા.
હા.
ચાલો, 200 રૂપિયા.
હું 200 રૂપિયા? આ 250 નો મૂળ વે છે, આલે રે લે કપા.
લે, બહોત હે.
એ બાબા, હા. હમુ છે ને કાલ ગેલા ને પેલા દીપસિંહ વાડી, હા. તેમાં હમુન 250 રૂપિયા આલ્યા મુન.
હા.
પણ હું નહીં આલ્યું, હું નહીં આલ્યું, હું 200 આલ્યું.
કપા કેવો છે તારો, કપા કેવો?
આવા આવા ડાબકા ભાઈ ને તમુ ભાળી ને કઈ ને બેહોશ ન થઈ જાઓ.
अबे साले।
ફૂલેલો?
હા.
એ કમલા બાબા, બની જાહે એમ લાગે.
ની જાય, હજુ આવે કઈનો કડી છે વાળો, ની જાય, જા.
ની જાય.
અરે હેમ નત કરો, સાલો 200 રૂપિયા બરોબર છે. હા. 150 આલ રે બધા નવરીઓ ફેર હુકા.
ચાલો.
હા, ચાલો. આજે દેખો ને તવા.
નટુ, કપા જો ફૂલેલો નહીં હોય ને મજા નહીં આવે. હું તન ફૂલાડી નાખ્યું.
અમથા થોડા 200 રૂપિયા આલ રે, હું વાત કરી દીધી તમે. આ રે કપા.
આ કપા આવો.
હા, આવો એતરે.
અરે પાર બધા વીણી ખાઈ ગયા ને હેવો કપા હમુન વીણાવે, તું જ કે તેલો આવા આવા ફૂલેલા, આ તો નવરો કપા.
ભા, આ ખાઈ ગયા ના? મારા હાથ દેખ ને, આ કપાન દેખ.
તું છેતરીને લાયો રે, હમુ જઈ રહ્યા ને નહીં વીણતા, સાલો નાહી જાય રે.
તો નથી બને ફેર.
25 રૂપિયા વધારવું પડે તેર વીણી.
अच्छा।
ખરી વાત?
હા.
આ તારા મોનની બહાર ને ઘાલ દે.
ચાલો, વીણવાનો ચાલુ કરો, પોરી.
બરોબર
પોરી.
ચાલ, ચાલ. કપા વીણવા ચાલ. અન તું છે ને, મારી મેરે સહારો લેજે હોકી.
તારી નાની ઠોકી ખાલી પોરિયા હાક્યો રહી છે હોકી લે, આ તો ભૂલનો છે લાગે. પોરી તું આની મોરા, આની મોરા, મારી મેરે સહારો લે. વીણા મંડા, આ આપણો સહારો
મારે કપામાં આવીને એવું નત કરો હો.
સોરી બાબા, સોરી.
તું ઓગળી, આ કમલા હમાર જે હો, આના બધું ગાંડા જેવું છે લાગે.
કમલા, યો મારે તો હું નહીં વીણું, હા.
બરોબર. તારી નાની ઠોકું, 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 હાથ વખત ઠોકું. બીજો સહારો લે ને, આ હમારા હું કા સહારા લે?
બરોબર કમલા, હા. એક સાહડે ત્રણ ત્રણ જણા ની ચાલે. અને તું બી બીજો લે. હા, એક એક સાહડે એક એક જણું. હો.
ઓર ઉસક વીણી રહ્યા છે, ગમે તે વીણી હમુ.
ગમે તે વીણો. મારી કમાવાનું વીણો, એક એક સાહડે લેવો પડે. હા. હવે ને હું તમારી હાર સાહ લેતો આવું.
હો.
હો.
બાબા, સા વાહે મારી હાર બિસ્કુટ લેતો આવજે.
હું મારા ઘુમસામાં હતું બિસ્કુટ લેતો આવું? આજ તક મારા પોરિયાન બિસ્કુટ ની ખવાડી સા વાહન, તારી હારું લેતો આવું જોગડી. એ હા.
નટુ. પોટલી એક લેતો આવજો રાલ, તેર મજા આવે.
अबे साले।
લેતા આય, બરાબર?
હા.
બધા દાહડિયાના રૂપિયા માફ.
એ, તું લેતો આવજે ખરો, જા, જા.
અરે, જા. કઈ નહીં, કઈ નહીં.
પાછા આખા ઓછા લીધે, તું જા રે ફટાફટ.
100 રૂપિયા ઓછા થાય.
હો, હો, હો.
કાંદુ ખાઈ જા ચિંતા.
અરે, તોરી ઠોકી ખાનું, બટાટા.
કામતી જાવ, હણી દેવા દે, હણી દે. તને કીધેલું જ ખરું મેં. હક્યો રે તો ઠેલા મુનકુ ઘાલી વજન કર દે. જા તારે સાડે જા.
યાર, ની મના હરે તું.
ઓ રૂપેશ રાજ.
હા દાદા, બોલ.
આ કમલુ ડોહો ર્યું ને?
હા.
નથી સેટિંગ થવા દેવાનું એમ લાગે.
અરે પણ તું એના ડોહાની પોરીને હું લેવા હે પડી રહ્યો એમ? તને બીજી નહીં જડે એમ?
પણ મારું દિલ લાગી ગયું.
अच्छा. એ પોરી, આ આવાની ઓહણે નહીં લાગવાનું. આ છે ને જોગડા છે એટલે ભીખ માંગી ખાતા. તને હું છે ને ભારી મોટા બંગલા વાળાને પણાઈ, બરાબર? ધ્યાન નહીં આલવાનું હું નિગમ. આ કપા વીણવા આવે એટલે આ બધું એવું જ થાય હારું. એટલે તને હું લેવું માર છોરી, પણ આ તું એક તે ભણે નહીં, નાહી ના આવે.
ચુલુલુલુ.
બા, હું પાણી પીતી આવું છું.
હો, પીત્યા, કુવા પડી ન જાય પાછી, ઊંડો છે કુવો, જા. એકદમ આવજે હો, પેલા ઘણો વીણ લે હે કપા ફેર.
આજ તો પટાવી લેવાનો છે, કમલું ડોકરું નહીં આવે એની બહુ સાપુ એની. ઓ, આવી ગઈ. એ ખરા, તારું નામ હું?
લીલા.
ઓ લીલા, એતરે લીલું કરવા આવી. તને એમ કેતેલો, તું છે ને કપા વીણતેલી, બાકી મારી ઘણી ભાળે હતી નહીં. અને તારો બાપ પેલો કમલો ડોકરો મારી ઘણી એક પાટું મેલે મને લેતો પાડે કપામાં. તને કઈ કહેવાય નહીં કે?
તે મારા બાત ખરા હું કોતી?
તે કહેવાય કે થોડું ઘણું કઈ બી કઈ. એમ કેતેલો તને હું, એ આપું નાહી જાય. આ શિયાળાની ટાઢ ભારી વાગે ને નાહી જાય સાલ એમ. દેખ હું કેવો હીરો જેવો દેખાઈ રહ્યો.
હા, બરોબર, હું હતો હીરા જ જેવો દેખાઈ રહ્યો. મન હદી તમાર હાથે લેતા જાજો. જોગડી, ત્યારી છોકરી ના હણી દઉં. કપા વીણવા આવો કે આવું કરવા આવો તમુ? એ લે, ઓરો ભાળ, ઓરો ભાળ ને ત્યારી બહુ આજુ નાની ઘડી. કમલાન બોલાવું કે?
ની, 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 બાબા, ની.
તી કપા વીણવા આવે કે આવું કરવા આવે?
ની, મત બોલાવે રે બાબા.
પોરી, તારા બાન બોલાવું? ત્યારી છું ભાઈ ને તમુ ને હું કો એમ?
હું ની આવતેલી, એ મન તો જબરજસ્તી ધરીને લાયો.
જબરજસ્તી? ત્યારી છું મતી ને ત્યાર તું મારા ખેતરમાં કપા, પોરી કાં ગાયબ થઈ ગઈ? એ ત્યારી છોકરી રાણી તું. હાવાન મારી હું કરું? બાકી પોરિયા પૈસે કપા હે, દેખજે. ચાલ, મને એકદમ કપા વીણવા આવો, પ્રેમ લીલા કરવા આવો? કપાનો ડોડો સરકાવ દી ત્યારી બહુની હું. નથી ની તો ફૂગી ગયા હો.
તું ખાઈ જા ચિંતા.
મારી પોરીનો કપા કાઢી લઈ જાય રે. આ પોરી હજી તું એક કુણકા ઠેલો મેલ છે, પેલો કેવડો બધો કપા કાઢ લઈ ગયો.
એ રૂપા.
હા.
બની ગયું મારું કામ, બાકી હું હો, બની ગયું, પણ હું ધરાઈ ગયો રા.
બની ગયું? તો કેમ ધરાઈ ગયો? એનો બાદ આ કપા વીણી રહ્યો.
અરે પેલું બાબુ નટિયું તીને મને ધર લીધો.
નટિયું ખેતર વાળો?
હા.
ચાલ દાદા, ત્યારે તું જરીક વાર વીણ, હું મોતરતો આવું.
હો, પણ છે ને, પેલા બાજુના ખેતરમાં છે ને કે એની સોરીઓ કપા વીણ રહ્યો છે પાછો, તું હઈ મત નાહી જાજે.
હા.
અબે સાલે.
હા, તો જાજો ને.
તારી બોહન છાપી દઉં, કામ કરવા આવો કા મૂતરવા આવો? હા ધર જોગડી.
તમે હકની રીતે મોતરવા હતી નહીં તો એમ.
અરે પણ આવડો મોટો કપા રહ્યો, તને ઈમાં નહીં મૂતરાયું?
ઈમાં નહીં મોતરાયું એમ.
સમજી રહ્યો છે, પેલીઓ વીણી રહ્યો એતરે ત્યારી છોકરી નહીં જો છલ પરી ની તાર વીણવા માંડ કપા.
તે પોરી, હું છે ને પેલાની વાડી તો જરીક ટામેટા સોર લેતા આવું હોકી, તું કપા વીણજે.
अच्छा।
થેલો ભરાઈ જાવો જોઈએ મને આવતા, આ કપા પાછા પેલા સોરી કરે છે હો.
ડોહો નાહી ગયો છે લાગે, પોરી એકલી.
એ રૂપેશ, ખરી વાત રાલ હોર માન મન મેલ પડ્યો છે મન.
તું એક કામ કર, લીન નાહી જા, હું નિપટી લી એમ. હા, ડોહાનું કીધું છે, જા.
વીણી રી કે?
હો, વીણી રી.
તે તારો બાપ પેલો કમલો ડોકરો નાહી ગયો. તે એમ કેતેલો, ચાલ આપણ નાહી જાય.
નહીં, મારા બા બાજે.
અરે, યો કાં ભાળે તેર બાજે કી? આપણ પાડ નાહી જો મુંબઈ, દિલ્હી, કુનકા કુનકા કાં અમદાવાદ ઘણી, ચાલ.
अच्छा।
ચાલ રે, મેલ રે તું, ચાલ અહીં.
હો લાડી લીન કપા માતી નાટો, કપા વીણવાની આવુંગા. પોરી કાં ગઈ રે? ઓ, એ, અહીંયા, અહીંયા, અહીંયા.
હું થાય બાબા?
આ મારી પોરી કાં ગઈ રે?
તે બાબા, તારી પોરીને હું ગોહરી થોડો, હું કપા વીણવામાં બીજી હતો.
પેલો જોગી કઈ ગયો અહીં તારો ભાઈ?
બે નંબર ગયો છે અહીં.
હા, હગે ગયો તને?
હા.
અરે યાર, કઈ નહીં, ચાલ વીણ.
કોઈનો ભાળે જ નથી રે. પાણીના ઘડા લી જાય રહ્યો છે કમલા હારું. કમલો જેવો હોય એવો મારો ભાઈ, ભાઈ જેવો એને પીવાડવું પડે, એનું કામ કરે બાપડું. એતરે પીવાડી દો એમ, કોઈનો નહીં ભાળ રે ને એતરે.
હટ બે!
એ ત્યારી બોન સાપી. એ ઊભો. સરકી ગયો. મર્યો. મર્યો એની બોન સાપી દઉં. કમલાને હુકુ. એ ત્યારી આજ જોગડો લઈને જઈ રહ્યો. કમલા માફ કરજે બાકી. પણ હમણે આવશે ને કમલા હમલાને કુ ની. ની, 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 ની કુ. ઇન ખાલી પીવાડીને સકાડી દઉં ને યો સાલ્યો. પીવાડ દિવા દી ની બોન. કમલા માફ કરજે.
હમણી ગીનાલ પોરી હતી આ એક તે છે ને.
એ કમલા.
હા.
તું પોરી પોરી મત કર ને મન દેવાઈ જાહે તન. નવરી ટીપન પર ભૂલી આવી રોડે તી લેવા ગઈ પોરી.
હું વાત કરે?
તીની હારું તા કળ કળ લીન પૂગી ગયો હું એકદમ. આ ભાઈ એકદમ, પોરી નાહી ગઈ તા તા જરીક લગાવ લી એમ.
પોરી બાજે રાલે મેં બહેની અહીંયા કીધે હે રે એમ.
તીની હારું તો નાહી ગઈ એતરે લીન આયો. કઈક અમથો લીન આવતો નાહી ગઈ એમ, નાહી ગઈ.
ઓલા નથી બોલાવ.
હા, તી ત્યાં નાહી ગઈ. ઓલો આવલે તું ઓરો.
ઓરો આવતો રે રે. આવે તારો દાદો રાલ, ચાલ, ચાલ.
તે દાદો હગી રે
કેવું નટુ? ફટાકડી વાળું નથી ને?
ના રે, ફટાકડી વાળું છે.
લાયો મારો નટુ રે, ગુણિયો ભરીને લાયો રે. આ તે છત્રી આવે એ ઘણા કદી હું ઘેર તો આવ્યો ને.
હા.
તેરનું મળી નહીં, આ તું કઈ ઇંતજામ કરી મેલી ને આવે તું?
અરે, આ નટિયો રે.
જૂનો માણા રા લે, એટલે બધું થઈ જાય કે?
લે, ધરજે.
ભાઈને એમ લાગી રહ્યું કમલો હમણાં મારું ગળું ધર લે. કુની સકાળી ધોયેલો એક ધોળી રે.
તો નાસ લે એમ લાગી
હા, નાસી લી પણ આ હું લે પીવાડવાનો ઊભું થાજે દખન પુરિયા.
ઊભું કર ખરો, ઊભું કર, ઊભું કર, ઊભું કર. ઊભો કરે, ઊભો કર.
હા, તે લે ભાઈ ને મને જ સડ્યો નહીં તમ. એ બાપ, એ તારી કમલા, એક વાત કહેવાનો હું તે લો તને.
હું વાત કરું નત કેરા, તું મારો ભાઈ રાજ, હું વાત કે એમ કે.
અરે હું કી ને તે તીની વાત ને તું મન પાછો કઈ કે નથી હો કી.
ની કુ રે, તું મારો ભાઈ છે ભાઈ.
તું તાર ડોહીના હામ ખા.
અલે મારી ડોકરીના હામ કોઈ ની કુ લે નટુ.
કમલા, તારી પોરી નાહી ગઈ. કેવાય ગઈ ભૂલતી ના નથી.
ઓ નટુ, ઊભો રે રે, જરીક પી લે ખરો, કા નાહી જાય રે.
બસ રે. બાબા, તારી પોરી નાહી ગઈ મારા દાદા હાથે.
હું વાત કરે? હે? હાચી વાત?
નથી, નથી, કમલા નથી, કમલા.
અરે નટિયાની રોંડે હું હાથ વખત નટુ હાથે હાથે બતાડજે હો, નહીં તારી રોંડે હાથ વખત હણીને મરી જાઉં રે એલંગ.
પેલે નહાડી શેઠે.
અરે હું આવતેલો ને તારી હારું હેડું લીન. તેર તેર તારી પોરી અને પેલો લીન જાતેલા મન ખાલી.
નહાનારો તું, તું નટુ, તું નહાનારો. તું એતરે ખેતરમાં મજૂર બોલાવીને છે ને, હાથી પોરિયો નહાડે તારા ખેતરમાં થયો. મન તારી વાત ઘેર સુધી મળે રે, તું પોરિયો નહાડે તારી
નથી, નથી, કમલા નથી, નથી ત્યારી.
નાટક નથી હું મારે.
બસાવજો માર.
બાબા, તારે હાથ દાવાનું નક્કી કર દે, દાવાનું નક્કી
તારે માથે, તારે માથે, તારે માથે.
દાવાનું નક્કી કર.
તારે માથે નટુ.